હલો.
હાજી, ક્યાં નેહલભાઈ?
હા, નેહલબેન સર.
હાજી હા, નેહલ બેન, સોરી સોરી. હા હાજી,
હા સર, કેમ છો કહો?
બસ આનંદ આનંદ બેન.
હા હા. અ, હવે સર, એમાં પેલો એક મારો પ્રશ્ન હતો માપણીના અ, માપ
જુઓ, પેલા કહી દઉં બેન, પેલા કહી દઉં, આપ એડવોકેટ છો પણ આપણે એટલું જ સંબોધન કરશું, તમે જ્ઞાતિનો ક્યાંય ઉલ્લેખ નહીં કરતા, તમારો કે સામેવાળાનો.
હા,
તમારો પ્રશ્ન અનેક વ્યક્તિને કામમાં આવશે, કારણ કે આવા માથાભારે તત્વો ઘણા બધા છે.
બિલકુલ સર. જી જી જી.
આપણે જ્ઞાતિનો ઉલ્લેખ નથી કરતા કઈ જ્ઞાતિને હેરાન કરે છે, પણ તમારી જ જ્ઞાતિને જાજા હેરાન કરે છે. મારો કહેવાનો ભાવાર્થ સમજી ગયા હશો.
બિલકુલ સર.
તો આવા નાલાયક તત્વો જે છે એમાંથી કઈ રીતે છુટકારો થાય એના માટેના વિકલ્પોની આપણે ચર્ચા કરશું.
હમ.
હવે તમારો પ્લોટ વિશે તમે બોલો એટલે પછી આગળ વાત કરીએ.
જી સર, મારો જે પ્લોટ છે એ ખુલ્લો છે, બરાબર, અને એની બાજુમાં એક હોટલ છે અને હોટલના ભોગવટાની જમીન છે, એ રીતનું છે સાહેબ. હવે હું જયારે હા.
આપણો કબજો એમાં દબાય છે? આપણો કબજો કઈ હોટલમાં દબાય છે? આપણી આપણી જમીન હોટલમાં દબાય છે?
ના, દબાતો નથી. ના, દબાતો નથી, ખુલ્લું જ છે.
ઓકે.
પણ જયારે માપણી કરાઈએ છે ત્યારે પૂરતી માપણી અ, નથી થવા દેતા, એટલે આજુબાજુના જે તત્વો છે એ એવું કરે છે કે ત્યાં માપણી અટકાઈ દે છે, એવું છે.
આપણે આપણી કબજા માપણી કરાવો.
એટલે હા,
તમારો સર્વે નંબર પૈકી વાળો છે કે આખો છે?
પૈકી નંબર છે.
આપણે પૈકી માપણી કરાવી નાખો એટલે આપણે બાજુ વાળા કાંઈ લેવા દેવા નહીં, આપણને અટકાવી ન શકે.
બરાબર છે.
દબાણ કાંઈ હશે, માનો કે તમારું દબાણ એનામાં હશે, બે ઘડી માની લો કે તમારી બે ગુઠા જમીન દબાઈ છે, તમને ખબર પડશે, એને નહીં ખબર પડે.
બરાબર છે. હા હા.
બીજા નંબરમાં કે કદાચ એની જગ્યા કે આજુબાજુની કોઈની જગ્યા તમારામાં દબા તમારામાં હશે, તમારામાં દબાણ હશે, તોય બાજુવાળાને કોઈને ખબર નહીં પડે.
હા હા.
એમટીઆર નંબર વાળી માપણી જો હોય, મેન્યુઅલ વાળી, તો એ રીતે આપણે તો ઓનલાઈન કરશું, એટલે ઓનલાઈન વાળી માપણી હશે તો ઓનલાઈન નંબર વગર કોઈ વ્યક્તિને માપણી શીટ મળતી નથી.
ઓનલાઈન.
એડવોકેટ જાય તોય ભલે, કોઈ રાજકારણી જાય તોય ભલે.
બરાબર છે સર.
એટલે એ ટોટલી જે છે એ જેને કહેવાય ને ખુફિયા રહેશે.
બરાબર.
એટલે બાજુવાળા જે હરામી તત્વો રહ્યા એને ખબર નહીં પડે કે તમે માપણી કરાવી એમાં શું રિઝલ્ટ આવ્યું એ. અને માપણી કરવા માટે અટકાવી નહીં શકે.
ઓ-
તમારે તમારી જમીનની માપણી તમે કરાવી શકશો.
હા સર, એ જ પ્રશ્ન છે મેઇન તો, કારણ કે જયારે કરાવે છે માપણી ત્યારે અ, અટકાવતા રહે છે, એટલે જયારે આપણે ઓનલાઈન આ રીતે કરીએ છે.
તમે માત્ર તમારી પૈકી માપણી કરાવો. પૈકી માપણીમાં તમારા કબજામાં તમારે ઊભું રહેવાનું અને બતાવી દો, તમારે અટકાવે ત્યારે કહેવાનું કે ભાઈ આ કબજા માપણી છે, આને અટકાવી શકાય નહીં.
પૈકી. હમ હમ. બરાબર છે સર.
બરોબર છે?
સર, આજ આજ મુખ્ય પ્રશ્ન હતો મારો આજનો.
હાજી હાજી, ભારપૂર્વક કહી દેવાનું કે આ કબજા માપણી છે, કબજા માપણીને અટકાવી શકાય નહીં.
જી. બરાબર છે સર.
સર્વે એને તો ખબર જ હોય, પણ સર્વેને ન ખબર હોય તોય કહી દેવાનું કે ભાઈ આ માપણી તો થાય જ, કબજા માપણી છે.
બરાબર છે. એટલે પૈકી નંબર છે અને પૈકી માપણી કરાવવાની રહેશે આપણે.
એટલે આપણી હા હા સિલેક્ટ કરીને પૈકી માપણી સિલેક્ટ કરો. પૈકી માપણી પૂરતો જ ચાર્જ ભરો.
હમ.
આપણે હિસ્સા માપણી નથી કરાવી, કારણ કે આ નાલાયકો હિસ્સા માપણી તો કરવા દેશે નહીં.
બરાબર છે. નહીં કરવા દે.
અને આવું ગામે ગામ બેન તકલીફ છે,
જી સર.
કારણ કે અમુક જ્ઞાતિઓ જે છે ને એ બાવેડા કહેવાય, એ શેઠે ઉગે અને પાછા શેઠે કાંટાય લાગે.
હા.
હા સર.
એટલે આનો રસ્તો એક જ, આપણે આપણી પૈકી માપણી કરાવીએ, આજુબાજુ વાળા કોઈને ખબર ન પડે ને કોઈની સહમતિ લેવાય જાવી ન પડે ને આપણને પોતાને ખબર પડી જાય કે આપણી આપણી પરિસ્થિતિ શું છે, આપણી દબાઈ છે કે આપણામાં કોઈ નહીં નીકળે છે કે આપણી કોઈનામાં નીકળે છે, બધી ખબર પડી જાય.
બરાબર.
અને પાછા બાજુવાળાને ખબર ન પડે અને એને અટકાવવાનો તો બિલકુલ અધિકાર નથી જ. આવીને ઉભા રહીએ એટલે કહી દેવાનું કે આ ભાઈ મારી માપણી થાય છે.
નથી, કબજાની છે, બરાબર છે.
હાજી ભલે. કબજા માપણી અને પૈકી માપણી વચ્ચેનો ફરક એટલો જ છે કે કબજા માપણી હોય ને એમાં સ્વતંત્ર સર્વે નંબર, માનો કે ત્રણસો પિસ્તાલીસ સર્વે નંબર છે, આગળ પાછળ ઓબ્લિક પૈકી કશું ન હોય, આને કબજા માપણી કહેવાય.
જી. હમ હમ. બરાબર. હા હા.
જ્યારે ત્રણસો પિસ્તાલીસ પૈકી બે શબ્દ લખાઈ ના આવે
હમ.
તો એ જે છે એ પૈકી માપણી થઈ. પણ માનીએ કે ત્રણસો પિસ્તાલીસ ઓબ્લિક એક લખાઈ ના આવે ને તો પણ એ હદ માપણી છે, કબજા માપણી છે. હા, એટલે તમારે એમાં તો એક કઈ નથી વિચારવાનું, પૈકી શબ્દ છે એટલે પૈકી માપણી કરાવી નાખો, પતી ગયું.
Okay okay.
હા,
Okay sir, thank you thank you.
આ તો વધારાની ત્રણ વૈકલ્પિક માહિતી મેં આપી, એટલે જેને લાગુ પડતી હોય હજી એકવાર ચોખવટ કરી દઉં. ત્રણસો પિસ્તાલીસ ખાલી એક નંબર જ બતાવતો હોય તો એને પોતાની હદ માપણી કરાવવાની રહે, જેને કબજા માપણી કહીએ કે હદ માપણી કહીએ.
હમ.
ત્રણસો પિસ્તાલીસ આડો લીટો એક બતાવતી હોય તો પણ એને પોતાની હદ માપણી એટલે કબજા માપણી કરાવવાની રહી.
તો
પણ ત્રણસો પિસ્તાલીસ પૈકી એક બતાવતું હોય તો એને પૈકી માપણી કરાવવાની રહી. આ ત્રણ માંથી એકયમાં કોઈ કોઈને રોકી શકે નહીં.
બરાબર છે.
ભલે, ઓકે. હા, આમાં અનુકૂળતા એ બીજી વખત તાલીમ કેમ્પમાં આવવું હોય તો ફીમાં તો ખબર છે ને આપણે પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપી છે, પછી અને પછી તો ગમે ત્યારે આવે ખાલી પાંચસો એકાવનમાં આપણે તાલીમ આપીએ.
Okay sir, thank you. હા હા સર, એ તો વાત થયેલી. હા, બરાબર છે.
હા, અનુકૂળતા હોય તો આવજો. હા, અને કઈ તકલીફ હોય તો પૂછતા રહેજો અને પ્રેક્ટિસ ચાલુ કરો હવે.
ચોક્કસ સર, thank you.
હા,
હા સર, એ તો ચાલુ જ છે સર.
નાનું મોટું કોઈનું છે ને ઓછા ચાર્જમાં કરી દેતા જાઓ.
હા હા હા.
ભલે ભલે. હા,
ના, એવું જ છે, ચાલુ કર્યું જ છે સર.
આજે ખૂબ સરસ. હા, આવજો.
Okay sir, thank you.